નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/9/2024 અને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ 100% સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 10/9/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1800થી 3255. ઈસબગુલ જેનો નીચો ભાવ છે 2200 અને ઊંચો ભાવ છે 2725. તલ સફેદ જે છે 2000થી 2560. અને આગળ છે સુવા જે છે 1300થી 1750. વરિયાળી જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 2950. જીરું જે છે 4051થી 5205. અને હવે છેલ્લે છે રાયડો જે છે 1056થી 1160. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.